શું કે દુઃખ તો લાગે કે આટલા બધા કલાકારો હોય એમને એમને આમંત્રણ ના મળે એટલે તો દુઃખ તો લાગે જ ને.
નમસ્કાર મિત્રો, અત્યારે ચારે બાજુ વિક્રમ ઠાકોરભાઈના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. જી હા મિત્રો, તેમણે એક ઇન્ટરવ્યૂમાં અને લાઈવ પ્રોગ્રામમાં કહ્યું હતું કે jignesh kaviraj વિશે અને તેમના ગીત વિશે, ત્યારે જીગ્નેશ કવિરાજે પણ વળતો જવાબ આપતા કંઈક કહ્યું છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને તમે કોને સપોર્ટ કરો છો તે પણ જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
સમાજ હોય કે એને દુઃખ લાગે કે આટલો સારો સારા કાર્યક્રમો થતા હોય, સારું સન્માન થતું હોય તો અમારું સન્માન કેમ નહીં? એટલે વિક્રમભાઈ જે કહેશે એમની રીતે જો કે રાઈટ છે કે ભાઈ અમારો કોઈ બી ઠાકોર સમાજના કલાકાર, નાના કલાકારને કે સન્માન મળ્યું તો સારું. હું તો અમે હું મારા જાતે પર્સનલી હું અમે ઠાકોર સમાજના બારોટ છીએ. અમારો ગાવાનો તો વિષય બરાબર છે, પણ મારો મેઇન વિષય મારા બાપ દાદાનો વિષય, દાદા વખતનો, અમે એમના વડવાઓ ચોપડાઓ એમના અમારા મારા મારા જોડે છે. એટલે ઠાકોર સમાજનું આ ગાવાની તો લાઈન બરાબર છે, ડાયરાની લાઈન બરાબર, પણ એમનું કોઈ પણ કાર્ય છે, એમનું સમૂહ લગ્ન હોય કે એમનું કોઈ બી ઠાકોર સમાજ જ્યાં ભેગું થતો હોય તો મારે જવું પડે. સીધી રીતે કલાકાર તરીકે નહીં પડે કે એમના બારોટજી તરીકે જવું પડે.